હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને હમણાં ઘણા સમયથી વિડીયો નહોતો આવતો, એટલે ઘણા બધાની કમેન્ટ આવતી હતી, ફોન આવતા હતા, મેસેજ આવતા હતા કે કેમ કાંઈ નવો અપડેટ નથી, કેમ ખેતીવાડીનો વિડીયો નથી મૂકતા, કેમ એરપોર્ટનો વિડીયો નથી મૂકતા. એટલે મેં કીધું હાલો એક આજે વિડીયો બનાવું ખેતીવાડીને લગતો જ અને કંઈક થોડીક માહિતી માટે. અને અત્યારે ઘણી બધી એવી વાતો થાય છે કે બંધ થઈ ગયું છે, હવે આ ફાઇલો લીધી એનું શું થાહે, હાવ બંધ કરી દીધું ઇન્ડિયાનું, હવે ચાલુ નહીં થાય, ઇન્ડિયાવાળા ભાગી ગયા. તો જોવો આગળ વિડીયોમાં કે કેટલી સત્યતા છે અને કયા કારણે અત્યારે માણસો નથી આવતા અને શું કારણ શું છે કે આ બધી વિઝા અત્યારે બંધ છે કે શું છે, કઈ રીતના છે. તો જોવો આગળ વિડીયોમાં. તો વાત એવી છે કે અત્યારે હમણાં ઘણા સમયથી કોઈ માણસો નથી આવ્યા, રાજુભાઈના કે દેવસીભાઈના કે, અને ઘણા બધા વાતો કરે કે ભાઈ બધા ઓફિસો બંધ કરીને વયા ગયા અને ફોન નથી ઉપાડતા, હવ હવની રીતના અલગ અલગ બધા વાતો કરે છે. તો હવે સત્યતા એવી છે, મને જાણવા મળ્યું ત્યાં સુધી, મને ગઈકાલે રોમીભાઈ મળ્યા હતા, રાજુભાઈના પાર્ટનર. એટલે મેં કીધું સત્ય હકીકત શું છે એ જણાવો તો આપણે કંઈક કોકને અપડેટ આપીએ. તો અપડેટમાં એવું છે કે અત્યારે હમણાં ટોટલ અહીંયા ઇઝરાયેલમાં ચૌદ એજન્સી કામ કરે. ચૌદ એજન્સીમાંથી બે એજન્સીને પ્રોબ્લેમ થયો છે, એટલે એક તરફી નથી, બંને બાજુથી પ્રોબ્લેમ થયો છે, વર્કર તરફથી અને એજન્સી તરફથી. એટલે બે એજન્સીને બાકાત રાખે છે ને, જે પહેલાં પાંચ હજારની વેકેન્સી હતી ને એના અહીંયા કોટા હોય કે આ ચૌદ એજન્સી છે તો એકના ભાગમાં હજાર, એકના ભાગમાં પંદરસો, એકના ભાગમાં પાંચસો, એ રીતના એટલા માણસો બોલાવી શકે. એવી જ અત્યારે નવી અપડેટ પાછી આવી હતી, તમને ખબર હોય તો નવ હજારનું મેં વિડીયો પણ મૂકેલો છે કે નવ હજારની નવી પરમિશન મળી ગઈ છે. તો અત્યારે હવે ચૌદ એજન્સીમાંથી બાર જ એજન્સી એમાં કામ કરશે, બે એજન્સી બાકાત થઈ ગઈ છે. અને એનું કારણ એવું છે કે જે પહેલાં સાઉથ Indian આવ્યા હતા, ઘણા બધા લોકો આવ્યા હતા અને એમાંથી ઘણા બધા લોકો કામ મૂકીને નીકળી ગયા છે. એટલે નીકળી ગયા પછી એજન્સીમાં વાત ગઈ કે આ રીતના હે ને પાછા નવા માણસો કેમ નથી આવતા. એટલે એ વાત પાછી ગવર્મેન્ટ પાસે પૂગી, તો ગવર્મેન્ટે વિચાર્યું કે કેમ આ બે એજન્સીના જ માણસો આ રીતના છે. અને ઘણા બધા માણસો સાઠ સિત્તેર જેવા માણસો જે કામ મૂકી નીકળી ગયા, જે આવ્યા હતા એ બધા ટોટલ કોઈને અનાજ કરિયાણાની દુકાન હતી, કોઈ જોબ કરતા હતા, ક્યારે કોઈએ ખેતીવાડીનું નહોતું કર્યું, એવા બધા હતા. ને એને એમ હોય ને કે આપણે ત્યાં જઈને આવું કરી લેવું, આમ કરી લેવું, ને અહીંયા તો ખેતીમાં ખેતીની વિઝા હોય તો ખેતીમાં જ કામ કરવાનું હોય, કેરટેકરની વિઝા હોય તો કેરટેકરમાં કામ કરવાનું. એટલા માટે એ લોકો ત્યાંથી નીકળી ગયા, અમુક ઇન્ડિયા વયા ગયા, અમુક આઈને કે બીજું કામ મળી જશે એવા ઈરાદાથી. એટલે એજન્સીને અને ગવર્મેન્ટને એવી વાત થઈ કે આ તો એ પછી એજન્સી જ આખી બંધ કરવાની વાત આવે છે, બે એજન્સી છે. ને હવે અત્યારે એવી વાતચીત ચાલે છે કે આવતા અઠવાડિયામાં આ બધી જે બાર એજન્સી છે ને એને આ નવ હજાર માણસો છે તો કોઈને પાંચસો આપવા, કોઈને હજાર આપવા, કોઈને પંદરસો આપવા, કોઈને બસો આપવા, જેવા જેના કોટા એ પ્રમાણે એને બધા અત્યારે કોટા બાટી અને પાછું આવતા વીકથી કે અઠવાડિયા દસ દિવસ, મેક્સિમમ પંદર દિવસમાં એ બધું એના કામગીરી અને કંઈક નવા નિયમો સાથે ફરી પાછું ચાલુ થશે. ને બધાનું કહેવાનું એવું થયું કે Agriculture visa બંધ થઈ ગઈ, તો બંધ થઈ જ નથી અને કામ ધીમું ધીમું ચાલુ છે. ઘણા લોકોનું એપ્રુવલ આવી ગયું છે અને પ્રોસેસ ધીમી છે. ને જો કે એજન્ટોએ કોઈએ એડવાન્સમાં પૈસા નથી લીધા, જે અહીંયા બોલાવે છે એની એડવાન્સમાં પૈસા લીધા નથી, તો એ તમારા ફાઇલો લઈને ક્યાંય વયા જાય એટલા માટે કામ ધીમું છે. ને એની પણ એવી ટ્રાય છે કે જેટલા બને એટલા કાઠિયાવાડી ગુજરાતી લોકો અહીંયા આવી જાય, કામ કરે અને કાયદેસર કામ કરે તો. ને જો આ એક વખત આ અત્યારે પચાસ સાઠ જણા જે આ રીતના બન્યું છે તો એના કારણે આખા ઇન્ડિયાનું નામ ખરાબ થાય છે. બાકી થાઈલેન્ડવાળા, શ્રીલંકાવાળા, અત્યારે આફ્રિકાથી પણ માણસો આવે છે, ઘણા બધા આવી ગયા છે. ને આપણા પણ જે પચાસ સાઠ કે સિત્તેર જણા આવી ગયા છે ને હજી ઘણા બધાની ફાઇલું છે, લગભગ ધીમે ધીમે બધા આવી જશે, ટેન્શન ના લેતા. એજન્ટનું પણ એવું ધ્યેય છે કે બધા આપણા લોકો આવી જાય, જે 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 લોકોના મેડિકલ થઈ ગયા, ફાઇલ આવી ગઈ છે. અને જેમ જેમ એપ્રુવલ મળતા જાય, નવ હજારની વેકેન્સીની પરમિશન તો મળી જ ગઈ હતી એજન્સી તરફથી, ખેડૂત તરફથી, પણ અત્યારે જે આ બે બે એજન્સીના જે લોચા નીકળ્યા છે એના કારણે બીજી બાર એજન્સીને કેટલા કેટલા માણસો આપવા, કઈ રીતના આપવા, એના નિયમ ક્યાં ક્યાં કરવા, એટલા માટે. એટલે મેં કીધું હાલો, મારે રોમીભાઈ જોડે વાત થઈ હતી ને એની રોમીભાઈએ એજન્સીમાં વાત કરી હતી, એટલા માટે આમ બસ બધાને નિરાત રાખવાની એક જ સવાલ કે થોડીક ધીરજ રાખો એટલે લગભગ બધાનું થઈ જશે. અને એજન્ટ જે બોલાવે છે, રાજુભાઈ છે, દેવસીભાઈ છે કે બીજા કોઈ પણ હોય, જે લોકો બોલાવે છે ને એની એટલા માટે જ ફાઇલો લેજો કે તમે બધા પહોંચી જાઓ. એમાં બધાનો ફાયદો છે, એનો પણ ફાયદો છે, તમારો પણ ફાયદો છે, એજન્સીનો ફાયદો છે, ખેડૂતને ફાયદો છે. એમને એમ ખાલી કબાટમાં રાખવા માટે ફાઇલો કોઈએ લીધી નથી, પણ ધીમે ધીમે થઈ જશે, ધીરજના ફળ મીઠા. બસ આ એટલું જ કહેવાનું હતું. અને ઘણા બધાના એપ્રુવલ મળી ગયા એવી વાતો સંભળાઈ છે. અને જે કામની ફરિયાદ પણ ઘણા બધાને અહીંથી આવે છે, ઘણા બધાને આવે છે, પણ જેટલું થાઈલેન્ડવાળા કામ કરે એટલે આપણા Indian લોકો કામ નથી કરતા, એટલે પ્રોસેસ ધીમી થઈ છે. મુખ્ય કારણ આ જ પ્રોસેસ ધીમી થવાનું. અને મારે જે વાત થઈ ને તો કંઈક ઇમિગ્રેશનનું પણ હતું કે ભાઈ આ એટલા લોકો વયા ગયા તો એનું બધું શું છે, હવે એ જાહે ક્યાં, હવે નવા લોકો આવશે એ પાછા આવું કરશે તો, એટલે એવા અનેક સવાલો છે. ઘણા બધા સવાલોના કારણે એને થોડું સ્ટોપ રાખ્યું છે, બંધ થઈ જ નથી એવું ક્યાંય અપડેટમાં આવ્યું જ નથી કે વિઝા બંધ થઈ ગઈ.
બસ, તો આ નવા કંઈક નિયમ આવશે આવતા વીકમાં કે અઠવાડિયા દસ દિવસ, મેક્સ મેક્સિમમ પંદર દિવસમાં, અને ફરીથી પાછા બધા લોકો આવવાનું ચાલુ થાય એવું મારે રોમીભાઈ જોડે વાત થઈ, કારણ કે એની એજન્સીમાં વાત કરી હોય ડાયરેક્ટ અને એ જાતા હોય એટલે એનું એ બધાનું પણ એવું જ ધ્યેય છે. અને ઘણાય તો એમ કહે કે ભાઈ હવે ઇન્ડિયાવાળા આવી જ નહીં હગે, હજાર પંદરસો આવશે. તો આ બધી ખોટી અફવા છે. મારી પાસે જે માહિતી છે ને એ હું તમને કહું, હું એની પાસે માહિતી હોય એ બધા કહે છે, હવ હવ પાસે જેની જ્યાંથી માહિતી મળે ને, તો હું તો નામ લઈને જ કહું છું કે રોમીભાઈએ જો આ રીતના એજન્સીમાં વાત કરી છે અને એવું જાણવા મળ્યું કે ભાઈ થઈ જાહે, બાકી બંધ થયું નથી અને હજી બંધ થવાનું પણ નથી. ગવર્મેન્ટથી ગવર્મેન્ટનું હજી કાંઈ છે નહીં. બાકી બધા કહેતા હોય કે ગવર્મેન્ટથી ગવર્મેન્ટ ચાલુ થઈ ગયું છે, એ આપણે ગુજરાતીઓ માટે મેં નથી સાંભળ્યું, બીજા રાજ્યમાં કદાચ ને થયું પણ હશે. એટલે બસ જો આટલું જ કહેવાનું હતું, એટલે મેં કીધું હાલો એક વિડીયો બનાવી નાખું. અને બસ હવે જો કોઈ લોકો આવશે ગમે એમાં ગમે કોઈ પણના માણસો હોય એને એરપોર્ટનો હશે તો હું વિડીયો મૂકીશ, નવું અપડેટ હશે તો વિડીયો મૂકીશ. બસ તો જોતા રહેજો વિડીયો અને મળીએ પછી આગળ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.